વિજ્ઞાન પ્રદર્શનના ઉદઘાટન સમારંભમાં વિશેષ હાજરી આપી હતી ત્રણ તાલુકાના સત્યાસી કૃતિના એકસો ચુમ્મોતેર સ્પર્ધકો મેળામાં ભાગ લીધો હતો વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીસિંહ જાડેજાએ વિશેષ હાજરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા તેમજ વિવિધ શાળાના અંદાજિત પાત્રીસો વિદ્યાર્થી દીકરા દીકરીઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શન નિહાળી વૈજ્ઞાનિક અભિગમ કેળવવાની પ્રતિજ્ઞા લીધી આયોજન પૂર્વક થયેલા આ વિજ્ઞાન રહ્યો વિષ્ણુભાઈ ભાટિયા જીસીઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરા જિલ્લા અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે શ્રી વાઘોડેકંડળ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર એંદિશા સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજે દયારામ સારા વિકાસ સંકુલ બેના વિજ્ઞાન મેળાનું આયોજન થયેલું છે જેની અંદર પાંચ વિભાગમાં કુલ પંચ્યાસી કૃતિઓ સામેલ થયેલી છે કુલ બસો ને સાહીઠ જેટલા વિદ્યાર્થીઓને શિક્ષકોએ આ કૃતિમાં ભાગ લીધેલો છે આ કૃતિ દ્વારા વિજ્ઞાન મેળા દ્વારા બાળકોમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય બાળકો ભવિષ્યમાં સારા વૈજ્ઞાનિકો બને એ માટેનું જીસીઆરટી પ્રેરિતા વિજ્ઞાન મેળામાં આયોજન થયેલું છે સર આજના યુગમાં વિદ્યાર્થીઓ નાનામાં નાની ગણતરી પણ મોબાઈલ માં કરતા હોય છે જેના કારણે તેમની વિચારવાની તથા ગણતરી કરવાની ક્ષમતા ઘટે છે તેમના દિમાગનો જે ઉપયોગ થવો જોઈએ તે પણ થતો નથી આજે જનરેશન કે જે માત્ર મોબાઈલ જેવા ગેજેટ્સમાં વ્યસ્ત રહે છે તેમની માટે અમે મોબાઈલ જેવા ગેજેટ્સમાં વ્યસ્ત રહે છે મોટા ભાગના લોકો મોબાઈલ પર ડિપેન્ડેન્ટ થઈ ગયા છે સર મેથ્સ એન્ડ કોમ્પિટિશનલ થિંકિંગ બે એવા વિષયો છે કે જે આપણા વિચારો અને આપણી સંકલ્પનાઓને આપણા વ્યવહારિક જીવનમાં ઉપયોગમાં લેવામાં મદદરૂપ બને છે મેથ્સ સબ્જેક્ટ એક પ્રક્રિયા હોઈ શકે કે જે પાયાના નમૂનાથી શરૂ કરીને ધીમે ધીમે ઉત્કૃષ્ટતા તરફ વધતા રહે કે જ્યાં સુધી એ સમસ્યાનો ઉકેલ માટે ઉપયોગી ન થઈ જાય આજે જનરેશન કે જે માત્ર મોબાઈલ જેવા કેટેગરીમાં વ્યસ્ત રહે છે તેમની માટે મેથ્સ મેથ્સ કોમ્પિટિશનલ થિંકિંગ ને ટેકનોલોજીને સમજવું ખૂબ જ જટિલ બન્યું છે આ જનરેશન માટે વિવેચનાત્મક રીતે વિચારવું તથા પ્રોબ્લેમ્સનું નિરાકરણ કરવાની અને યોગ્ય રીતે ડિસિઝન લેવાની એબિલિટી હોવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કોમ્બિનેશનલ થિંકિંગ પ્રોબ્લેમ ને સોલ્વ કરવાનો એક રસ્તો છે કોડિંગ અને પ્રોગ્રામિંગ તરફ વિશ્વ આજે આગળ વધી રહ્યું છે જેનાથી માનવ જીવન પણ ખૂબ જ વિકસિત બન્યું છે આર્કિટેક્ચર એન્જિનિયરિંગ જેવા ઉભરાતા ક્ષેત્રોએ તેમના ક્ષેત્રોમાં વિવિધ સંપૂર્ણ રીતે નવું બ્રહ્માંડ ખોલ્યું છે ગણનાત્મક ચિંતનનો યુઝ ડેટા વિશ્લેષણ જેવા ઘણા ક્ષેત્રોમાં થાય છે આવા ડેટા વિશ્લેષણ

થયો છે અને આ વિજ્ઞાન મેળામાં અમે ભાગ લીધો છે અમારી કૃતિનું નામ બાયો એન્ઝાઇમ્સ અને પેસ્ટીસાઈડ છે જેના ઉપયોગો એ છે કે આ જૈવિક ખેતી છે એટલે કે જૈવિક કચરાઓનો ઉપયોગ કરીને ખેતી માટે ઉપયોગી જે જંતુનાશક અને ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે તે અમે બનાવેલું છે